જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરવાની છે એવા બાબાની જેનું નામ છે dhirendra shastri, અથવા તો તમે એને બાઘેશ્વર ધામ સરકાર તરીકે પણ ઓળખતા હશો. ગજબની વાત તો એ છે કે આ બાઘેશ્વર ધામ સરકારને 7 મિલિયન ઉપર સબસ્ક્રાઈબર છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે બાબા એના ભક્તોને એવું તે કયું જ્ઞાન આપે છે જેનાથી એના ભક્તોની સંખ્યા ખૂબ વધી રહી છે. તો ચાલો શરૂ કરીએ વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ.
कोई काम सफल नहीं होते, परेशान हो, बिल्कुल चिंता ना करो। नारियल बांध दो लाल रंग के कपड़ा में, साल में एक बार बागेश्वर धाम की पेशी प्रारंभ कर दो, बिना पर्चा बने ही आपके काम सफल होने लगेंगे।
મિત્રો, બાઘેશ્વર બાબા એના ભક્તોને જ્ઞાન આપે છે કે તમારું કોઈ કામ સફળ નથી થતું અથવા તો તમે પરેશાન છો તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે ખાલી લાલ કપડામાં એક નાળિયેર બાંધીને એક વર્ષ બાઘેશ્વર ધામ જઈ આવો એટલે તમારા બધા કાર્યો સફળ થઈ જશે. મિત્રો, મને તો લાગે છે બાગેશ્વર બાબાના મંદિરે મોદીજી અથવા અંધભક્તો ગયા નથી, નકર મોદીજી લાલ કપડામાં શ્રીફળ બાંધીને ભારતને વિશ્વગુરુ અને અંધભક્ત લાલ કપડામાં શ્રીફળ બાંધીને ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવી દીધું હોત.
ये तो क्लियर ही है।
और तुमको भूत बाधा परेशान करती, भूत चिंता मत करो। एक काले रंग के कपड़ा में 5 लौंग डालिए और मंत्र बहुत ही पावरफुल है, लिखिए ओम बागेश्वराय वीर वीराय हुम फट स्वाहा। इस मंत्र को काले रंग के कपड़ा में लौंगों को बांधकर इस मंत्र को बोलकर अपने हाथ में या गले में बांध दीजिए, जय जयकार हो जाएगी, भूत भाग जाएंगे, उनको गली नहीं मिलेगी कहां जाना है।
મિત્રો, મેં તો સાંભળ્યું હતું કે હિન્દુ લોકો ભૂત પ્રેતથી બચવા માટે હનુમાન ચાલીસાનો આ મંત્ર બોલે છે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. પણ બાગેશ્વર બાબાએ ભૂત પ્રેતથી બચવા માટે હનુમાન ચાલીસા અપગ્રેડ કરીને નવા મંત્રની રચના કરી છે.
ओम बागेश्वराय वीर वीराय हुम फट स्वाहा।
મિત્રો, બાગેશ્વર બાબાનો આ મંત્ર એટલો પાવરફુલ છે કે ભૂતની પણ ફાટીને હાથમાં આવી જાય અને એને ભાગવાનો રસ્તો પણ નહીં જડે. મિત્રો, મને અહીંયા થોડો ડાઉટ છે કે આ મંત્ર એટલો બધો પાવરફુલ છે તો બાબા એને દરબારમાં ભૂત કાઢવા માટે મંત્રનો ઉપયોગ કેમ નથી કરતા? મંત્ર બોલવાને બદલે ભૂતિયા પેશન્ટને નોટંકી કેમ કરાવે છે? મને તો નથી સમજાતું આ.
और मारो, और सर में मारो इसके, और सर में मारो, अब सर में भरा भर मारो। अरे राक्षस, भगो एक लोग एक तरफ हटो, नालायक। सिर में चमीटा मारो और जमीन में फटकारो।
મિત્રો, ભૂત હોય કે નહીં એ તો મને નથી ખબર, પણ આ જો કોઈ વ્યક્તિની અંદર સાચે જ ભૂત હોત તો બાગેશ્વર બાબાના કહેવાથી પોતાને થપ્પડ ન મારત, ઉલટાનું એ ભૂત બાબાને ભરી સભામાં ધોતી કાઢીને લુંગી ડાન્સ કરાવે. એટલે મિત્રો, હું તમને બસ એટલું જ કહીશ કે તમારે આ સ્ક્રિપ્ટેડ નોટંકીને સિરિયસ લેવાની જરૂર નથી. તો ફેકેશ્વર બાબાના વિડીયો તરફ નજર કરીએ.
एक बार हमारी रावण से बात हुई, बात फोन कॉल पर। अब ये मत पूछना कि नंबर क्या था, अब ये मत पूछना कि कॉल डिटेल दिखाओ, दिखा नहीं सकते, पर बात हुई।
તો મિત્રો, ફેકેશ્વર બાબા જણાવે છે કે એકવાર રાવણ સાથે ફોન ઉપર એની વાત થઈ. મને તો લાગે છે બાબા ગૌમૂત્ર પીને એના નશામાં બોલે છે. તો ચાલો જોઈ ફેકેશ્વર બાબાએ રાવણ સાથે શું વાત કરી.
उन्होंने कहा हेलो बागेश्वर वाले बोल रहे हैं। हम कहा जी। हम कहा कहो भैया कैसे हो?
फेंको, फेंको अपनी पूरी शक्ति के साथ फेंको।
हद तो जा हो गई कि साउंड में फटर फटर हो गो। हमने कहा भाई साहब दसई मुंह से बोल रहे का? बोला हाँ। हमने कहा नो लॉक करो, एक से बोलो। फिर एक मुंह से बात गई रावण।
મિત્રો, ફેકેશ્વર બાબા રાવણને પૂછે છે કે કેમ છો ભાઈ? તો રાવણ કહેશે હું તો ઠીક છું ભાઈ, તું કેમ છો? એટલું જ નહીં, ફેકેશ્વર બાબા અનુસાર રાવણ સાથે વાત કરતી વખતે અવાજ બહુ ફટર ફટર થતો હતો. તો બાગેશ્વર બાબાએ રાવણને પૂછ્યું કે તમે શું તમારા 10 મોઢેથી વાત કરો છો? તો રાવણે કીધું કે હા મહારાજ. પછી બાગેશ્વર બાબાએ કીધું તમારા 9 મોઢા બંધ કરીને એક મોઢેથી વાત કરો. ત્યારબાદ બાબાને આદેશથી રાવણ એક મોઢેથી વાત કરે છે. બોલો લ્યો, રાવણ શ્રી રામનું નહોતો સાંભળતો અને એ ફેકેશ્વર બાબાને કીધું કરે છે. હસવા જેવી વાત કહેવાય નહીં? મિત્રો, તમને આ ઝાટેશ્વર બાબાની વાતો સાંભળીને એટલી તો ખબર પડી જ ગઈ છે કે આ બવાસીરનો મરીઝ છે,
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
એટલે એની જુબાન એના કાબૂમાં નથી રહેતી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર?